જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા લોકમાં તમારું. તો મિત્રો, આજે રાજસ્થાની સમોસા બનાવવાના છે, એટલા માટે થઈ અને હું અને લીલાજી કેમેરામેન બે જણા બજારમાં સામાન લેવા જઈએ છીએ બાઇક લઈને, બરોબર છે? તો તમે લોગ કન્ટિન્યુ કરજો, જોતા રહેજો અને ખૂબ સપોર્ટ કરજો મિત્રો. તો મિત્રો, હવે આપણે બાઇક ચાલુ કરશું. બાઇક ચાલુ કરી અને સીધા જઈશું બજાર. તો મિત્રો, બજારમાં આપણે જે જગ્યાએથી સમોસાનો સામાન લેવાનો છે તેઓ પહોંચવાની તૈયારી છે, તો તમે લોગમાં કન્ટિન્યુ કરજો. અને મિત્રો, આ છે અમારું પાટણ.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ, બાઈક હોય આપણે સાઈડમાં કરી દઈએ. તો મિત્રો, આવી તો લીલાજી આ બાજુ. તો મિત્રો, આપણે જે સમોસા બનાવવાના છે એનો સામાન આપણે લખીને લાયા છે, બરોબર છે? એ લિસ્ટ અમને આપી દઈએ તો આપણું કામકાજ ચાલુ થાય અહીંયા.
જય Raja Bahuchar.
તો આપણો સામાન પેક થવા વળગ્યો છે.
મેદો 500, લીલા કલરની ડબ્બી, ગોળ 250, 100 ગરમ ઘી, ટોપરાનું શેણ 250, એલચી 20, ચણા 500.
તો મિત્રો, આપણે જે રાજસ્થાની સમોસા બનાવવાના છે એનો સામાન પેક થઈ ગયો, બરોબર? તો આપણે બિલ આપી દઈએ. બિલ આપી અને હવે જઈશું લોકેશન ઉપર.
તો મિત્રો, આપણા કરિયાણાની દુકાનથી જે જે વસ્તુ લેવાનું હતું એ લઈ લીધું અને હવે આગળ સામાન લેવાનો હતો, આગળ જઈએ. મિત્રો, આવી ગયા બટાકા લેવા. બટાકા લઈ લો હળો. મિત્રો, આપણે જે જે વસ્તુ લેવાનું હતું લઈ લીધું. અને મિત્રો, હવે આપણે જાઓ લોકેશન ઉપર.
તો મિત્રો, આપણા રાજસ્થાની સમોસા બનાવવાના છે એનો સામાન લઈ અને આપણે લોકેશન ઉપર આવી ગયા છે. લોકેશન ઉપર આપણા એક્ટરો હી, દરેકની મુલાકાત તમને કરાવી દઈએ, બરોબર છે? લીલાજી, ચમ બોલતા નહીં ભાઈ?
હા, વાત સાચી. હળો, બધી મુલાકાત કરાવી દઈએ. આપણે વસ્તુ લઈને આવી ગયા છીએ.
હા, અને મિત્રો, સમોસા એક નંબર બનશે. અને કારીગર કોણ છે સમોસાનું ખબર છે? ગોવિંદજી.
હા,
તમે જોતા રહેજો. ભાઈ, સામાન લેવા જતા વાર તો થાય કે ના થાય? તો મિત્રો,
તો મિત્રો, આ બાજુ આવી જો, આપણે તમામની મુલાકાત કરાવી દઈએ. પોપટલાલ હાજરી, લીલાજી કેમેરામેન શૂટિંગ કરવા વળગ્યા અને બા આપણો સામાન લઈને આવી જાય. તો અહીં સગડા ઉપર ગોવિંદજીએ પાણી ગરમ થવા મેલ દીધું. હા, આપણે નિકુલ અને જેઠાલાલ પાણીની જરૂર હતી એટલે એ પાણી લેવા બહાર ગયા, પાણીનો કેલ્બો ભરવા. શક્તિ બીજા અમે તમામ હાજર છીએ.
તો હવે ગોવિંદજી આગળની પ્રોસેસ કહી દો.
કારીગર તમે છો સમોસાના, બરોબર છે? એટલે બધું તમારે કરવાનું છે. તમે અમને જેટલું કામ ભણાવશો એટલું કામ અમે કરશે.
આવો અમે કરીશું.
હા, એ તો અમે કોમ ભણાવો ને એ તમે કરજો, બરાબર. પેલો તો એક દના લોટ બાંધવાનો.
ઓ લોટ બધવા દીધો અમને તો. લ્યો આયા પેલા તરત. કશો વાંધો નહીં, હેડો લોટ બાંધી દઈએ.
મિત્રો, આપણું પાણી ગરમ થઈ અને જોવા ઉકારા લેવા માંડ્યું હે, તો હવે એના અંદર આપણે નાખી દેવું બટાકા બફાવા માટે.
ધીરે ધીરે હો, ગરમ છે બહુ.
હા, તો આપણે જો ગોવિંદજીએ બટાકા નાખી દીધા અને હવે વન થોડા ટાઈમ સુધી બફાવા દેવું.
મિત્રો, સમોસાની અંદર મરચાં અને કોથમીરની જરૂર પડશે, તો એ આપણે હવે ધોઈ નાખશું અને ધોઈ અને કટિંગ કરી દઈશું, બરોબર?
મિત્રો, આમાં વટાણા બફાવા મૂક્યા હતા, હવે કમ્પ્લીટ બફાઈ રહેવા આયા છે. જુઓ, કેમેરામેન બતાવો. અત્યારે લીલા વટાણા મળતા નહીં જલ્દી, એના કારણે આ સૂકા વટાણા લાયા હતા, એટલે એને બાફી દીધા છે આપણે.
આ મરચાં એ થોડા મોટા મોટા કટિંગ કરી અને પછી આની અંદર ગ્રેવી બનાવવાની છે, બરોબર? એટલે મોટા મોટા થોડા કટિંગ કરી નાખીએ આપણે.
તો મિત્રો, આપણે પીવાનું પાણી લેવા માટે ગયા હતા પ્લાન્ટે, તો પીવાનું પાણી લેતા આવ્યા મિનરલ પાણી. તો ભાઈ ઘણું બધું હ, પણ વાપરવા માટેનું પાણી હ, પીવા માટેનું નહીં. બાકી કુંડી ભરેલી જ છે પાણીની. તો.
મિત્રો, જો પેસ્ટ તૈયાર થઈ ગઈ છે.
મિત્રો, આપણો સમોસા બનાવવાના હી, એના માટે થઈને આ મેદાનો લોટ આપણે બાંધવા બેસી ગયા, બરોબર છે? કામકાજ આપણા હાથમાં આવી ગયું છે. અજમો. તો મિત્રો, મેદાના લોટની અંદર થોડો અજમો ઉમેર્યો. હવે આપણે લોટ બાંધશું, બરોબર?
તો મિત્રો, આપણે હવે કોથમીર વાઢવાનું કામ આવી ગયું છે, તો આપણે હવે આ કોથમીરને ઝીણી ઝીણી વાઢી દઈશું.
સારું સારું.
મિત્ર, તો સબ્જી વાઢવા ચક્કા જોઈ તો આપણે ચક્કા ધોવા બેસી જઈએ.
વેળો આપનું હો.
બસ.
બસ.
પેલો ચક્કુ વાય મેલ દે બાસ્કેટ.
વેડું હે.
ના ભાઈ.
તો મિત્રો, બટાકા ચેક કરી લઈએ, બફાણા હે કે નહીં બફાણા. બટાકા કમ્પ્લીટ બફાઈ ગયા હે.
તો મિત્રો, આપણા બટાકા બફાઈને તૈયાર થઈ ગયા છે, તો આપણે એના બાસ્કેટમાં કાઢી દઈશું.
હા, આ બદલાવ ગુંજી મોટો જવા દો મને. તો મિત્રો, બટાકા કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે એને સોલી નાખીએ.
મિત્રો, સમોસા માટે રોટલી બનાવવાની હતી પણ દોઢી હવડી થઈ ગઈ, એટલે હવે આપણે ભાજી દેવું. આપણે કોઈ રોટલી બનાવી નહીં, પણ હવે પેલી કરી દેવું, બરોબર. આ બધું કોમ બાને બહુ ફાવે એટલે બા બનાવશે, આપણને ઓછું ફાવે.
મિત્રો, આપણા તપેલીમાં કાળા મરી, ધોણા અને વરિયાળી નાખી અને આપણે એનો શેક કરવાનો. શેક થઈ જાય પછી ખોડીલામાં નાખી અને એને કૂટવાના એ બરાબર નેના નેના કરી દેવાના.
હા, ખૂટવાના એટલે
એટલે કે ખોડી નાખવાના.
આ ખોડીલા તારા ટેસ્ટ આવે, એમનું ટેસ્ટ ના આવે ને યાર.
હા, કે ખૂટવાના.
હુકલે કૂટવાના.
હરિયાળી, કાળા મરી અને ધોણા એટલું આપણે હે એ હવે ટીકી રહ્યા.
બટાકા કમ્પ્લીટ સોલાઈ ગયા છે, અંદર વટાણા પણ નાખી દીધા છે. ના, જે આ બીજા વટાણા નાખશે, જુઓ.
હવે એના હન મિત્રો આનાથી દબાઈને ચૂંદો કરી દેવાનો.
હા, હવે એના નજીક આવો, કેમેરામેન નજીક આવો.
આવો નજીક આવો જુઓ.
હા, હતા રે.
ઉપર લે આવી.
નાખો બટાણા.
તો મિત્રો, એ લોકો બધા સમોસા બનાવવાનું કામકાજ ચાલુ રાખી, ઈવન આપણે ગરમા ગરમ ચા પાઈ દઈએ, જેમ કે ચાનો ટાઈમ થઈ ગયો છે, એટલે ચા મેલીને પાઈ દઈએ.
આમાં મીઠું નાખી દીધું, ગરમ મસાલો નાખી દીધો, ધાણા જીરું નાખી દીધું, મરચું પણ નાખી દીધું. હ, તો થોડુંક મરચું વધારે નાખીએ. જુઓ, બધી સામગ્રી નંખાઈ ગઈ હે. હવે નાખશું જે આખો મસાલો હતો અને ગોવિંદજીએ શેકી અને ખોડી નાખ્યો, આ એરો મસાલો હો, જોઈ શકો તમે. જુઓ,
ચમચી જશે મિત્રો, તેલ ગરમ થઈ ગયું હો. આપણે આના અંદર જીરું નાખવાનું હો અને મરચું નાખી એનો વઘાર કરી અને આપણે જે સમોસાનો જે મસાલો ખરો કે નહીં એ મસાલા નાખવાનું છે.
એમાં વઘાર કરવાનો. પડી ગયો, થઈ ગયો. આ બાજુ જુઓ મિત્રો, ચા કમ્પ્લીટ થઈ ગઈ છે ચકાચક.
ચા બની રહી આ બાજુ, પેલી બાજુ ગોવિંદજી વઘાર કરી. બે સગડા હે એટલે બે બાજુ કામકાજ ચાલુ રહે. રેડી?
હા, રેડી મિત્રો, વઘાર કમ્પ્લીટ થઈ ગયો. તમે જુઓ, એકદમ ટકાટક. બરાબર વઘાર
તો મિત્રો, મરચાંનો વઘાર એડ કરી દીધો.
હારી ચમચી લો.
એટલે ચમચી નાખી ઉપર.
તો ગરમા ગરમ ચા આપણે તૈયાર થઈ ગઈ હે. બધા સમોસા બનાવવાની મહેનત કરી કરી અને કંટાળી ગયા એટલે આપણે ચા પાઈ દઈએ તો એટલે ફ્રેશ થઈ જઈએ રહ્યા. હા, જો કેમેરામેન ચા બતાવો.
તો મિત્રો સમોસાનો મસાલો બધો તૈયાર થઈ ગયો. આ છેલ્લે લાસ્ટમાં કોથમીર નાખી દીધી. જુઓ, તમે જોઈ શકો છો, મસાલાની સુગંધ તો મસ્ત આવે છે. સમોસા બનીને દાણા ખબર પડે. બાકી મસાલો એક નંબર બની ગયો, જોઈ લો.
તો મિત્રો, આ બધા વાસણ બગડે તો એ ધોવાના મારા નિકુલના ભાગમાં આયા હી. તો જુઓ, આપણે કામે લાગી ગયા.
તો મિત્રો,
હા, તું ડીશો ધોઈ દે, હું આ બધું ધોઈ દઉં. આ તું ચોપડું પેલું પોતું લાવું.
મિત્રો, આપણે કામકાજ ચાલુ હતું અને ચા આવી ગઈ છે, તો આપણે ચા પીવું. ચા પીજો ભાઈ.
ચા મિત્રો ગરમ ગરમ મસ્ત હે.
મિત્રો, કેમેરામેન આ બાજુ આવો. તો મિત્રો જો કેમેરામેન પેલી બાજુ કટ લેવા ગયા હતા એટલે ઘડી આ બે સમોસા રેડી થઈ ગયા છે. બા આ રીતના સમોસા તૈયાર કરીને મને આલે છે. જો એ આ સમોસા તૈયાર કરીને મને આલ્યો. હવે આ સમોસાની અંદર મસાલો મારે ભરવાનો, જોઈ શકો તમે. આ મસાલો આ રીતના ભરી દેવાનો, તમે જોઈ શકો. મસ્ત માપનો મસાલો ભરી દેવાનો, જોઈ લો. આ મસાલો ભરાઈ ગયો. હવે આના ફિટ કરવા માટે થોડું પાણી લગાવવું પડે છે, જોઈ શકો તમે, જોઈ લો.
મિત્રો, આપણે સગડા પર કઢાઈ મેલ દીધી છે અને કઢાઈમાં આપણે વેડશું તેલ.
લઈ રો એ તો પકડ આરે જોવાનો એ ચાના. એ નિકુલ, આ ચાના કપ હોય રાખો મૂકી હવે. જો ઓય ચાનો કપ.
તો મિત્રો, હું ચાનો વાહન ધોઉં, મારા ભાગમાં ચાનો વાહન હે ધોવાનો.
મિત્રો, સમોસા કમ્પ્લીટ બની ગયા છે, હવે ખાલી તળવાના બાકી છે, એટલે હવે આપણે તળી નાખીએ. લે કોઈ કમ્પ્લીટ થઈ ગયું?
આ બા કરે.
તો મિત્રો ગરમ તેલ થઈ ગયું હ. હવે જે આ સમોસા અમને આલ્યા એ સમોસા અમે આ તેલમાં નાખશું અને તળી દેવું.
થોડા જોડે બી આવો.
તેલ ગરમ છે યાર, જોડે બેહવામાં મજા નહીં. તો સમોસા તળાવા માંડ્યા, તળાઈને કમ્પ્લીટ થઈ જાય હાલ હમણાં. ગરમા ગરમ સમોસા રાજસ્થાની.
તો મારી વાત સાંભળો, જો આ વાહન ધોઈ ધોઈને આપણે કંટાળ્યા, એટલે હવે હું એક નવો વ્લોગ લાવવાનો હું. ચેવો ખબર? એ વ્લોગમાં નાચવાનું રહે, જે સૌથી સારું નાચશે ને એને ઇનામ મળશે. બોલો ચેવો રહે વ્લોગ આમ?
અલે યાર, તારી વાતોમાં કોઈ સાર બાર હોય ને યાર, તું વાત જ ના કર યાર. ભાઈ, બળી ગયેલી મેગીની વાત શૂટ નહીં થતી યાર.
એ બાજુથી હવે આ બાજુ આવો, સમોસા થઈ ગયા.
જો સમોસા થઈ ગયા યાર, સમોસા ખાવા.
એટલે ખાવાનું જ આપણે તો ખાવા માટે જ આયા છીએ.
હેડ હેડ.
જો કોઈ વાત વાપરવા જ તૈયાર નહીં.
મિત્રો સમોસા કમ્પ્લીટ તળાઈ ગયા છે, જુઓ. તો હવે એ સમોસા ગોવિંદજી બહાર કાઢી દે. ગોવિંદજી બહાર કાઢી દો.
એ
રાજસ્થાની સમોસા તૈયાર થઈ ગયા જો. તેલ બધું પેલું થઈ જવા દે પારો.
મિત્રો, અમે બનાવીએ છીએ સમોસાની ચટણી. જો ચીતર બનો.
તો મિત્રો, આપણે એક ગ્લાસ જેટલું પાણી વેડીશું, એટલે આપણા પાસે ગ્લાસ નહીં એટલે અડધો લોટો પાણી વેડ્યું, બરાબર. એમાં ધીમા તાપમાને ગરમ થવા દેવાનું, પછી આ ચટણી નાખી દેવાની. એવું આ ચટણી વાળાનું કેવું થાય, બરાબર, આપણને ખબર નહીં.
એટલે આ ચટણી રહી ને જોઈ લે પેલા, શની ખબર? લાજવાબ ચટણી તૈયાર જ આવે બધું.
ધીમા તાપમાનમાં થઈ ગયું છે તું.
તો ગરમ થવા દેવું આપણે.
પાણી હજુ ઊનું થઈ નહીં થયું.
નહીં, એટલું બધું નહીં થયું.
તો અમારે બધાને નજર ચટણી ઉપર. હ, ચટણી બને એમ બેસી ગઈ
પેલું રાખજો,
હું નિપુલ લેતા આવજો.
ચમચો લેતા આવો. સી રીતના પેલું કરશો?
હા, માટે
શક્તિ ચમચો લેતા આય.
તો મિત્રો, આપણું પાણી ગરમ થઈ ગયું હે, તો હવે નાખશું આપણે આ ચટણી.
ચટણી.
શું થયું? કેમ બેસી રહ્યા તમે?
જો,
સમોસા લ્યો.
આપણી ચટણી તૈયાર.
ફોટા ભરાવરાય કે યાર, પાર આવે ને પાર નહીં આવે.
અરે નહીં તૈયાર, હજુ તૈયાર જોતો ખરો.
હાલ
શું આવે
હા મિત્રો, હું ચમચો લઈને
તો શું કરજો?
પર
આવી ગયો છું.
વિધિમાં કોઈ કરવા નહીં રે, બેહી દેવાના.
બની ગઈ ચટણી.
વાહણ ધોવું.
તો આપણી ચટણી તૈયાર.
આમ દોરાવે છે.
બનાવી દો, નાખી દો, નહીં દૂધ.
જો, આપણી ચટણી તૈયાર થઈ ગઈ હે. બસ હવે પાણી ના વેડતા.
ફટાફટ બનાવો એટલે આપણે વાર ના.
મિત્રો, આપણી ચટણી તૈયાર થઈ ગઈ હે. ગેસ આપણે બંધ કરી દીધો. તો હવે આપણે ચટણી ઠરવા દેવું.
ઠરવા દેવાનું.
દાદા એવા યા તો પડેલા થોડા યા તો.
અરે નહીં, તાજા યાર.
પણ આજે સમોસા ખાઈએ જ.
Raja Bahuchar અનલિમિટેડ સર.
મને અગરબત્તી હળગાઈ આલજો ભરતભાઈ.
તો મિત્રો સમોસા બનાયા હતા, પણ સમોસાનો જે બટાકાનો સામાન હતો એ બધો પૂરો થઈ ગયો અને ચેડી આ રોટલી બધી વધી, તે હવે આપણે તળીને પૂરીઓ બનાવી દેવું.
હા, ના ના કહું.
પાપડ બની ગયા પાપડ.
હા, મોજે દરિયા.
મિત્રો, કેવું સહેલું હે, ચલો સમોસા ખાવા. પણ ખરેખર સમોસા બનાવવામાં પરસેવો પડી જાય અને જે વાહણ આવી એ અમારા બેના ભાગમાં આવી.
હા મિત્રો, યાર વાહણ ગયા થાકશો અમે.
સમોસા ખાવાના કે નહીં ભાઈ?
ખાવાના ખાવાના.
તો પછી કોમ કરતે જો ના આબુ જુઓ. લેહડો, ઉત્સાહી કામ કરો.
હા છોકરો, વાહન ધો.
વાહણ
લે, મારે નહીં ધોવાના, લે મારે ખાવાનું હોય.
એને બીજું કામ કરવા દે ભાઈ.
આઈ જા, આઈ જા, આઈ જા. હવે આઈ ગયો તો એક બે થાળીઓ ઘસીને જવું પડે.
હા, લેહડો, શાસ્ત્ર કરીને જો.
જા જા.
તો મિત્રો, સમોસા સાથે તંદૂરી રોટલી પણ છે, જેને લેવી હોય.
ના, હાલ નહીં ખાવ. હાલ તંદૂરી રોટી પેલી બાજુ મૂકી દો.
ત્રણ સમોસા ખો યાર, મોજ કરો. ના ના, અટકાવ અટકાવ. અરે હેડજી હેડજી. મિત્રો, ડાયરેક્ટરને આપણે સમોસા આપી દીધા છે. ડાયરેક્ટરે ખાવાનું ચાલુ કરે એમ પછી આપણે કહે કે કેવા લાગે સમોસા. ચેક કરીને ભાઈ સમાચાર પકડાવો હો.
હા.
એ હા.
એ તો કઈ દેહા દૂર રીતે સમાચાર મોકલાશે, આટલા ટોકો પાડી.
તો મિત્રો, અહીં સમોસા ખાવાનું ચાલુ થઈ ગયું. અમારે તો લગભગ એક સમોસો પટવાય આવ્યું. પોપટલાલની રિવ્યુ લેવાનું સ્ટાર્ટ કરી દો કેમેરામેન.
પોપટલાલ.
એક નંબર સમોસા બનાયા ગોવિંદજીએ, સુપર બનાય અને અંગાત રોટલી પણ છે.
બહુ મસ્ત સમોસા બનાવ્યા.
પેલી પેલી વાટકી આ પેલી લઈ લેજો. આ તો પેલી કેમેરામેન પાછા પડશે ઢળા.
હા.
તો મિત્રો, ખરેખર સમોસા બહુ સારા બન્યા છે. સહેજ ગરમ હી, બાકી કઈ ઘટતું નહીં, કઈ ખામી નહીં, બરાબર. અને સાથે આ પૂરીઓ પણ તળી હતી મેદાના લોટની. એ પણ સરસ છે.
મિત્રો, સમોસા એક નંબર બન્યા છે અને મજા આવી જશે સમોસા ખાઈને.
લાલભા.
સુપર, જબરજસ્ત બન્યા, ગરમ હે.
ઈ ભાઈ.
મિત્રો, સમોસા સારા છે.
મિત્રો, સમોસા અને ચટણીનું કોમ્બિનેશન કહીએ તો એકદમ સુપર.
જેઠાલાલ.
Super super.
બા.
મિત્રો, સમોસા ગોવિંદજી બનાવ્યા, બરોબર છે? એટલે ગોવિંદજી રસોઈ આવી, કોઈ ઘટા ના પાછું. એક નંબર સમોસા બનાવ્યા.
મિત્રો, આ સમોસા એકદમ મસ્ત બનાવે ને આપણે બનાવે એટલે વાત જ છોડી મેલો.
મિત્રો, અહીં જુઓ, મેં શાક પૂરીનો પ્રોગ્રામ ચાલુ કરી દીધો હો. સમોસામાં માવો કાઢી અને શાક પૂરી રીતે પણ ખાવું. તો દરેકના રિવ્યુ આવી ગયા, ડાયરેક્ટરનું રિવ્યુ લઈ લો.
ડાયરેક્ટર સાહેબ.
મિત્રો, આ સમોસા જબરજસ્ત થયા છે અને લગ્ન પ્રસંગે કોઈ ઓર્ડર આલો હોય તો ગોવિંદજી આલજો.
તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા આ સમોસાનો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટ કરજો. અને આપણે જણાવી દઈએ, યુટ્યુબમાં આપણે ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Pancho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને પોંચો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.
સમોસા.